બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. આ પ્રસંગ શેઠ સગાળશા, ચંગાવતી રાણી અને એમના પુત્ર ચેલૈયાનો પ્રસંગ છે. જૂનાગઢથી આશરે બાવીસ કિલોમીટરના અંતરે બિલખા ગામ આવે છે અને આ બિલખા ગામમાં આજથી લગભગ તેરસો વર્ષ પહેલાં શેઠ સગાળશા અને ચંગાવતી રાણી નામે એક વણિક દંપતી રહેતું હતું અને જાતે વણિક હોવાથી અઢળક સંપત્તિ, દોમ દોમ સાહેબી અને ખાનદાની ખોરડું, પરંતુ આ ખોરડામાં શેર માટીની ખોટ હતી અને સંતાન વગરનું ખોરડું સાવ સૂનું સૂનું લાગતું. અને શેઠ સગાળશાને અને ચંગાવતી રાણીને આ વાતથી ખૂબ જ દુઃખ થતું. અને એક દિવસ શેઠ સગાળશા અને ચંગાવતી રાણી એક સંત મહાત્માના ચરણે જાય છે, સંત મહાત્માની સલાહ લે છે અને સંત મહાત્મા કહે છે કે તમને પુત્ર પ્રાપ્તિ થશે, પરંતુ તમારે એના માટે એક વ્રત લેવું પડશે. એટલે શેઠ સગાળશા સંત મહાત્માને કહે છે કે કેવું વ્રત? એટલે સંત મહાત્મા કહે છે કે તમારે દરરોજ ઓછામાં ઓછા એક અતિથિને જમાડી અને પછી બંનેને જમવાનું. એટલે શેઠ સગાળશા અને ચંગાવતી રાણી સંત મહાત્માની વાત માન્ય રાખે છે અને રોજ અતિથિને જમાડી અને જમવાનું વ્રત લે છે. શેઠ સગાળશા સદાવ્રત શરૂ કરે છે અને આ સદાવ્રત માટે એ અનાજના ભંડારો ખુલ્લા મૂકી દે છે અને ચોવીસ કલાક દિવસ રાત એ અનાજના ભંડારો ખુલ્લા રહેતા અને રોજ અઢારેય વર્ણના લોકો આ સદાવ્રતમાં જમી અને પોતાના પેટની અગ્નિ ઠારતા. સમય જતા ચંગાવતી રાણીને ગર્ભ રહે છે અને પૂરા નવ માસે ચંગાવતી રાણી એક પુત્રને જન્મ આપે છે અને એ પુત્રનું નામ ચેલૈયો રાખવામાં આવે છે. અને ધીરે ધીરે દિવસ રાત એ સમય વીતતો જાય છે અને ચેલૈયો મોટો થાય છે અને એને નિશાળે ભણવા બેસાડવામાં આવે છે. શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ચેલૈયાનો જન્મ થાય છતાં પણ પોતાનું વ્રત અખંડ વ્રત રાખે છે અને રોજે રોજ કોઈ પણ અતિથિને જમાડી અને જમે છે. પરંતુ એક વખત સતત નવ દિવસ સુધી મુસળધાર વરસાદ ચાલુ રહે છે અને સતત વરસાદના કારણે એમને નવ દિવસ સુધી કોઈ અતિથિ મળતો નથી અને એ આ દંપતીને નવ નવ દિવસના ઉપવાસ થયા છે.
અને જ્યારે વરસાદ બંધ રહે છે ત્યારે શેઠ સગાળશા અને ચંગાવતી રાણી કોઈ અતિથિને શોધવા નીકળે છે. શેઠ સગાળશા અને ચંગાવતી રાણીની ભક્તિ જોઈ, એનું નેક ટેક જોઈ અને અખિલ બ્રહ્માંડનો માલિક એની પરીક્ષા કરવા ધરતીલોક ઉપર આવે છે અને એક અઘોરીનું રૂપ લઈ અને એક અવાવરું જગ્યાએ બેસી જાય છે. અને આ બાજુ શેઠ સગાળશા અને ચંગાવતી રાણી અતિથિને શોધતા શોધતા એ અવાવરું જગ્યાએ આવે છે અને અવાવરું જગ્યામાં એને એક અઘોરી જોવા મળે છે. અસ્તવ્યસ્ત રૂપ, મેલા ગેલા કપડાં અને શરીરે રક્તપિત્તનો રોગ. શેઠ સગાળશા અને ચંગાવતી રાણી એ અઘોરીને કહે છે કે અમારે કોઈ અતિથિને જમાડી અને જમવાનું વ્રત છે. સતત નવ દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાના કારણે અમારે નવ નવ દિવસના ઉપવાસ થયા છે અને તમે જો અમારે ઘેરે આવી અને ભોજન લ્યો તો અમને પણ જમવા મળે. એટલે અઘોરી કહે છે કે અમે તો અઘોર પંથના સાધુ છીએ, તમે મારી માગણી પૂરી નહીં કરી શકો, પરંતુ તમારી સતત આજીજીના કારણે હું તમારે ત્યાં ઘેરે જમવા આવીશ, પરંતુ મારે શરીરે રક્તપિત્તનો રોગ છે, તમે મને ઉચકીને લઈ જાઓ તો હું આવી શકીશ. અને શેઠ સગાળશા એક મોટો સુંડલો મગાવે છે અને એમાં રૂ પાથરે છે અને એમાં એ અઘોરીને બેસાડી અને પોતાના ઘરે લઈ આવે છે. એ અઘોરીને સ્નાન કરાવે છે, એની પાટાપિંડી કરે છે અને એને જમવા માટે ભોજન થાળ ધરે છે. અને શાકાહારી ભોજન જોઈ અને એ અઘોરી ભોજન થાળને લત મારે છે અને શેઠ સગાળશાને કહે છે કે અમે તો અઘોરપંથી સાધુ છીએ, અમે શાકાહારી ના જમીએ, અમે તો માંસાહારી જમનાર સાધુ છીએ. અને શેઠ સગાળશા માંસાહારનું નામ સાંભળી અને ધ્રુજી ઉઠે છે કે વાણિયાના ઘરે માંસ સી રીતે રંધાય, પરંતુ આ તો સોરઠનો વણિક વાણિયો અને એણે માંસાહાર શોધવા માટે ગામમાં નીકળી પડે છે અને માંસાહાર લાવી અને ચૂલે માંસાહાર પકાવે છે અને અઘોરીને માંસાહાર રાંધી અને થાળ પીરસે છે. અને ફરી પાછો એ અઘોરી એ માંસાહાર થાળને લત મારીને કહે છે કે અમે તો અઘોર પંથના સાધુ, અમે તો મનુષ્યનું માંસ જમીએ, કોઈ પશુનું માંસ ના જમીએ. અઘોરી સાધુની વાત સાંભળી શેઠ સગાળશા અને ચંગાવતી રાણી મૂંઝાય છે.
અઘોરી સાધુ શેઠ સગાળશાને કહે છે કે મેં તો તમને પ્રથમ જ કહ્યું હતું કે તમે મારી માંગણી નહીં પૂરી કરી શકો. હું તો મનુષ્યનું માંસ ખાનાર સાધુ છું અને એ પણ કોઈ તમારે ત્યાં બાળક હોય તો એ બાળકનું માંસ રાંધી અને મને ખવડાવો તો મારો આત્મા રાજી થાય, તો મારી ભૂખ સંતોષાય. શેઠ સગાળશા અને ચંગાવતી રાણી મૂંઝાય છે કે હવે શું કરવું? પરંતુ બાપુ, આ તો સૌરાષ્ટ્રનો વાણિયો, નેકીલો અને ટેકીલો વાણિયો, એ નિશાળે ચેલૈયાને લેવા જાય છે અને ચેલૈયાને લોકો કહે છે કે ચેલૈયા, તું ભાગી જા, તારા મા બાપ તને હમણાં લેવા આવશે અને તને મારી નાખશે. અને ત્યારે ચેલૈયો લોકોને કહે છે, ભાગું તો મારી ભૂમિકા લાજે, ભોરિંગ ઝીલે ન ભાર, મેરુ સરીખા ડોલવા લાગે, એને આકાશ નો આધાર, મેરામણ માજા ન મૂકે, ચેલૈયો સત ના ચૂકે, ચેલૈયો સત ના ચૂકે. ચેલૈયો પોતાના ઘેરે આવે છે, પરંતુ પોતાના એકને એક દીકરાને મારવાનો જીવ કેમ ચાલે? અને ત્યારે એ બાળ ચેલૈયો પોતાનું મસ્તક ઉતારીને આપી દે છે. બાપુ, આ કાઠિયાવાડની ધરતી, આ સૌરાષ્ટ્રની ધરતી, આ ગુજરાતની ધરતી, આ ભારત ભૌમની ધરતી કે જ્યાં ભગવાનને પણ ભોઠા પડવું પડે. શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ચેલૈયાનું માંસ ચૂલે પકાવે છે અને અઘોરી સાધુને થાળ પીરસીને કહે છે કે બાપુ, જમી લ્યો. અને ત્યારે અઘોરી સાધુ એ ચેલૈયાને માંસની થાળીને પણ લત મારી દે છે અને કહે છે કે અમે તો આ મેલા કુચલા શરીરનું માંસ ન ખાઈએ, અમે તો અઘોરી સાધુ, અમે તો મસ્તકનું માંસ ખાઈએ. અને ત્યારે શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ફરી પાછા મૂંઝાય છે અને અઘોરી સાધુ કહે છે કે તમે બંને દંપતી સોળે શણગાર સજી અને હસતા મોઢે એક પણ આંખોમાં આંસુનું ટીપું આવ્યા વિના ખાંડણીએ તમારા ચેલૈયાનું મસ્તક ખાંડી અને એ રાંધીને મને આપો ને તો મારી ભૂખ સંતોષાય, તો મારી માગણી પૂરી થાય, તો મારો આત્મા તૃપ્ત થાય. શેઠ સગાળશા અને ચંગાવતી રાણી પોતાના એકને એક દીકરા ચેલૈયાનું મસ્તક ખાંડવા તૈયાર થઈ જાય છે. સોળે શણગાર સજી અને હાથમાં સાંભેલું લઈ અને ખાંડણીએ પોતાના ચેલૈયાનું મસ્તક ખાંડે છે અને એ પણ આંખોમાં એક પણ આંસુનું ટીપું આવ્યા વિના અને ચેલૈયાનું ખાંડેલું મસ્તક ચૂલે ચડાવે છે અને એ રાંધી અને અઘોરી સાધુને જમવા આપે છે કે લ્યો બાપુ, જમી લ્યો. અને એ અઘોરી ચેલૈયાના આમ રાંધેલા મસ્તકના માંસને પણ લાત મારી અને ફેંકી દે છે અને કહે છે કે હું વાંજિયાના ઘરનું ખાતો નથી. અને બાપુ, ત્યારે ચંગાવતી રાણી થી રહેવાય નહીં અને પોતાની પાસે રહેલી કટાર ઉપાડી અને પોતાના પેટમાં મારવા જાય છે અને અઘોરી સાધુને કહે છે કે અમે વાંજ્યા નથી, મારા પેટમાં ચાર માણસનું બાળક છે. અને ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ઉઠે છે અને પોતાના વાસ્તવિક રૂપમાં આવી અને કહે છે કે ધન્ય છે આ કાઠિયાવાડની ધરતીને, ધન્ય છે આ સૌરાષ્ટ્રની ધરતીને કે આવા સંતો, આવા મહંતો પાયકા, આવા નેકીલા ટેકીલા પાયકા. અને ભગવાનના દર્શન કરી અને શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ધન્ય બની જાય છે અને ભગવાન એ ચેલૈયાને સજીવન કરે છે. બાપુ વિચાર કરો કે આ ભક્તિ કરવી ને એ તો ખાંડાની ધાર છે, ભગવાનને પ્રસન્ન કરવાને એ તો બહુ અઘરું કામ છે. ભગવાન શેઠ સગાળશા અને ચંગાવતી રાણીને કહે છે કે હું તમારી ભક્તિથી, તમારી નેક ટેકથી ખુશ થયો છું, માગો માગો, તમારે જોઈએ તે આપો. અને ત્યારે શેઠ સગાળશા કહે છે કે ભગવાન, અમને તમારા દર્શન થઈ ગયા, અમને કોઈ ઝંખના નથી, પરંતુ અમને એક એવું વરદાન આપો કે ફરી પાછી આવી કસોટી કોઈની કરશો નહીં, કારણ કે અમે તો તમારી કસોટીમાંથી પાર ઉતરી ગયા છે, પરંતુ અત્યારનો કલયુગનો માણસ તમારી કસોટીમાંથી પાર નહીં ઉતરી શકે અને તમારી ભક્તિ પણ નહીં કરી શકે. એટલે મહેરબાની કરી અને ફરી પાછી આવી કોઈની કસોટી કરતા નહીં. ભગવાન શેઠ સગાળશાને, ચંગાવતી રાણીને અને ચેલૈયાને વરદાન આપી અને અંતર્ધ્યાન થઈ ગયા. બાપુ, આ ચેલૈયાનું હાલરડું શ્રી પ્રાણલાલ વ્યાસ અને શ્રી દિવાળીબેન ભીલના કંઠે સુંદર મજાનું ગવાયેલું છે. ક્યારેક સમય મળે તો એ ચેલૈયાનું હાલરડું સાંભળજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.